તો આ તરફ રાજકોટમાં પણ તે જ સ્થિતિ છે. આંગણવાડીની મહિલા કર્મચારીઓ વિરોધ કરી રહી છે, જેમાં જ્યુબિલી ગાર્ડન ખાતે મોટી સંખ્યામાં તમામ મહિલાઓ એકત્રિત થઈ હતી, જેમાં જૂની પેન્શન યોજના, વેતનમાં વધારા સહિતની તેઓની માંગો છે. પાંચ હજારથી વધુ મહિલા કર્મચારીઓ એકત્રિત થઈ હતી અને હડતાળ કરી હતી.
રાજકોટમાં આજે આંગણવાડી જે આશા વર્કર બહેનો છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં અત્યારે જુબેલી ગાર્ડન ચોક છે ત્યાં અત્યારે મહિલાઓ છે તે પોતાનો વિરોધ છે તે નોંધાવી રહ્યું છે. બે દિવસની હડતાલની પણ જાહેરાત છે તે તેમની જે પડતર માંગણીઓ છે તેને લઈને કરવામાં આવી રહી છે. બેન, ખાસ તો તમારી માંગણીઓ જે છે તે કઈ કઈ પ્રકારની છે ને તમે કેટલા સમયથી આ માંગણીઓ કરી રહ્યા છો?
હવે અમારી માંગણી, મુખ્ય માંગણી અમારી કાયમી કર્મચારી ગણો પગાર વધારો છે અને લઘુત્તમ વેતન અમને આ ચૂકવવા માટે સરકારને ઘણીવાર રજૂઆતો કરી છે, પણ સરકારે સાંભળી નથી. પછી સાઠ અમારી પાસઠ વર્ષની વયમર્યાદા કરે, પછી એક વખત બદલીનો ચાન્સ આપે અને લઘુત્તમ વેતન અમારું લાગુ કરે, પણ સરકાર અત્યારે અમારી કઈ વાત સાંભળવા જ તૈયાર નથી. તો સરકારે જે અમારી જૂની પડતર માંગણીઓ છે એ એને સાંભળવી સાંભળવી જોઈએ અને એના વિશે એને વિચાર કરવો જોઈએ અને અમારા લીડરો સુધી અમારે પહોંચવું જોઈએ.
બેન, આજે વિરોધ છે તે કઈ પ્રકારનો વિરોધ કરવામાં આવી રહ્યો છે?
જેમ બેને વાત કરી એમ અમને લઘુત્તમ વેતન શરૂ કરવું જોઈએ. એ સિવાય જે અમારી માંગણીઓ છે કે જે અમને ખાદ્ય સામગ્રીનું જે અમારું બિલ હોય છે એમાં જે નોમિનલ ચાર્જ હોય છે એ વધારી અને અમને જે અમારો જે અત્યારનો જે ચાર્જ છે ખાદ્ય સામગ્રીનો, કે જે અમે દાળ ચણા બધાની ખરીદી કરી છે, જે અત્યારનો ભાવ છે એ ભાવ અમને લાગુ કરવો જોઈએ. જે પહેલાનો ભાવ છે એ ભાવે જ અમે ખરીદી કરીએ તો અમને અમારા આમાં કાંઈ બિલ જે મૂકીએ છીએ એ બિલ અમારા પાસે મોડા મોડા થાય છે, પાંચ પાંચ મહિનાના બિલ અમારો પેન્ડિંગ હોય છે. એ બધામાં અમને એમ કે છે કે ગ્રાન્ટ નથી ઉપરથી, તો ગ્રાન્ટ નથી તો અમારે અમારા પૈસા અત્યારે રોકી અને ખરીદી કરવી પડે છે. તો એ બધા અમારા જે પ્રશ્નો છે બહેનોના, એની વિશે સરકાર કંઈક વિચારણા કરે.
ચોક્કસ તમામ અલગ અલગ પડતર માંગણીઓ છે તેને લઈને વિરોધ કરવામાં આવ્યો છે. બેન, માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો કઈ પ્રકારે આગામી સમયમાં તમારા દ્વારા વિરોધ કરવામાં આવશે?
આગામી સમયમાં અમારા આગળ ચૂંટણીના બહિષ્કાર અને જો અમારા અમે એક આંગણવાડી વર્કર જો ચૂંટણીનો બહિષ્કાર કરશું તો બીજા અમારા કુટુંબના દસ ઘરનો અમે બહિષ્કાર કરાવશું જો અમારી માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો. આગળ સમયમાં બદલીનો બદલીનો પણ અમે એ ફેરબદલીનો અમે એક અભિપ્રાય કહેવી છે અને વેકેશન વર્કર હેલ્પરને ભેગું આપો. જેમ શિક્ષકોને જેમ આપે છે ને વેકેશન, એમ અમને વર્કર બહેનોને એક જોડે જ વેકેશન આપે.
ચોક્કસ તમામ જે મહિલાઓ છે તે અત્યારે આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં જુબેલી ગાર્ડન ચોક છે, છે ત્યાં એકઠી થઈ અને પોતાનો વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. મોટી સંખ્યામાં લગભગ પાંચ હજારથી વધુ મહિલાઓ છે તે મહિલા કર્મચારીઓ છે તે જિલ્લાની અંદર ફરજ બજાવે છે અને તેમની તમામની અગાઉ પણ માંગણીઓને લઈને તેમનો વિરોધ છે તે કરવામાં આવી રહ્યો હતો અને હવે આજે ફરી એક વખત તેમની લડત છે તે તેજ બની છે અને અત્યારે તેમનો વિરોધ છે તે થઈ રહ્યો છે. અલગ અલગ લગભગ દસ જેટલી માંગણીઓ છે, જેમાં મહત્વની વાત કરવામાં આવે તો લઘુત્તમ વેતન સહિતની જે માંગણીઓ છે તે સૌથી મહત્વની તેમની માંગણીઓ છે અને જો નહીં સ્વીકારવામાં આવે તો આગામી સમયમાં ચૂંટણી બહિષ્કાર સહિતના જે મુદ્દાઓ છે તે તેને લઈને પોતાનો વિરોધ કરવામાં આવશે. હાલ બે દિવસની હડતાલ છે તે કરવામાં આવી રહી છે અને આગામી સમયમાં હજુ પણ જે વિરોધ છે તે ઉગ્ર બની શકે છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, Rajkot.